તમે એમ કહો કે મારે સારું વહેલું જવાનું છે ને મારે કંઈક આમ એવું હોય.
સાહેબ, વાત સાચી, પણ આમાં શું છે કે ઇમરજન્સીના પૈસા વધારે હોય અને સાદીના પૈસા ઓછા હોય, બરાબર છે? એટલે લગભગ માણસને મતલબ કોઈ પણ પશુને તકલીફ વધુ હોય ને તો જ ઇમરજન્સી લખાવે, બાકી તો ના જ લખાવે એમ મારું માનવું એવું છે એમ.
હમ. ના ના લખાવે, પણ એ તમે નહીં જાણતા, મને ખબર હોય ને કે આ રીતનું ફેક્ટ થાય.
હમ. અને આમાં શું છે કે મારે બી આ વસ્તુ તમને ના કહેવી પડે, પણ 4:30 લખાવી વિઝિટ, હવે 6:30એ ગાડી આવી, બરાબર? 6:25એ.
કેટલા? હા.
6:25એ, બરાબર. એટલે બે કલાક થયા.
હા, પણ એ ડોક્ટર બે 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 ઇમરજન્સી કરીને તમારે તો આવ્યા ભાઈ, એ તમને ખબર નહીં.
2 કલાક સુધી. હા. હા, એટલે આમાં શું છે કે 2 કલાક સુધી ના ના આવે એટલે પશુ અને ઇમરજન્સી માણસ ક્યારે લખાવે કે જ્યારે વધુ તકલીફ હોય તો જ લખાવે ને એમ. એટલે હા, હવે બે કલાકમાં ના આવે એટલે પછી કોઈ પશુને કંઈક થઈ જ જાય ને એમ.
એમ નહીં, તમારે કેમ 2 કલાકે ગાડી આવી એનો મતલબ કે અરે બરાબર છે, પણ એ ડોક્ટર બે આગળ બે ઇમરજન્સી કરીને તમારે તો આવ્યા ત્રીજી વિઝિટ કરવા, એટલે પછી તો જેમ જેમ કે તમે 4 વાગે લખાઈ કોઈ કે 3 વાગે લખાઈ હોય, કોઈ આગળ લખાઈ હોય.
હમ. હા, પણ આની બી કંઈક વ્યવસ્થા હોવી જોઈએ ને. આમાં આની બી કંઈક વ્યવસ્થા હોવી જોઈએ ને, મતલબ ઇમરજન્સી હોય તો એના માટે કંઈક તમારે અલગથી મતલબ થોડી અલગ વ્યવસ્થા હોવી જોઈએ ને, બીજી ગાડી.
વ્યવસ્થા તો એ જે છે એ જ છે, રૂટીન હાલે છે.
હા, કેમ કે આમાં આમાં શું છે,
હવે તમે આ પહેલી વાર મને ધ્યાન દોર્યું તેના ઉપર આપણે થોડું વ્યવસ્થિત આગળ જતા કરાવશું ભાઈ ઇમરજન્સી થાય.
એમ નહીં, પણ આમાં હા, કેમ કે માણસ ઇમરજન્સી ક્યારે બોલાવે કે હા, ઇમરજન્સી ક્યારે બોલાવે કે જ્યારે હા વધુ તકલીફ હોય તો જ બોલાવવાને એમ.
પણ કહેવાનો મતલબ મારો તમે સમજતા નહીં કે તમારો મતલબ હું સમજી શકું કે ભાઈ ઇમરજન્સી અત્યારે ચાર વિઝિટો ઇમરજન્સી પડી હોય.
તો તમારે એક બે ગાડીઓ અલગથી રાખવી જોઈએ ને કે ભાઈ ઇમરજન્સીમાં કોઈ એવું હોય તો એને કવર કરી શકાય એવું તો કરવું જોઈએ ને કંઈક. તમે અલગથી પૈસા ડબલ વધારે તો લો જ છો ને ઇમરજન્સીના.
ગાડીઓ આપણે દિવસે ગાડીઓ 10 ફરતી હોય,
હમ.
નાઇટમાં બે ગાડીઓ હોય,
હમ.
બરાબર?
હા.
એટલે દિવસમાં લગભગ આપણી 90% વિઝિટો કવર થઈ જાય. આખા તાલુકાની જે વિઝિટો આવે ને, 180, 190 એવરેજ આપણી પર ડેની વિઝિટો આવે ને, એમાંથી 90% વિઝિટો દિવસે કવર થઈ જાય.
હમ. હમ. એમની આ તો હું તમને રજૂઆત કરી શકો એવું છે એટલે હું તમને કહ્યું. બાકી તો બીજા લોકો તો બીજા બીજા વ્યક્તિઓને તો કદાચ આવું થતું હશે તો હું શું ખબર એમ.
10% વિઝિટો
બીજાને બી કેટલા પશુ મરી જતા હશે ને એમ.
પણ
સમયસર સારવાર ના મળવાના કારણે આવું બનતું હોય ને એમ.
ના ના, એવું મરી જાવ એ અમુક વાર બને, દવા કરો તોય મરી જાય.
હા, બને ને, પણ સાહેબ બે કલાક સુધી ના સારવાર મળે તો પશુ મરી શકે છે ને એમ.
એવું નહીં બનતું મહેશભાઈ, હું તમને શું કહું, તમે આખી સિસ્ટમ તમે મને મળજો, આપણે બેહીને તમને શાંતિથી વાત કરે.
હમ. હમ.
બધી સિસ્ટમ છે. એવું નહીં કે મરી જાય નહીં મળતું, એવું નહીં.
હમ.
આપણો પ્રયત્ન સભાસદના જાનવરને ઘર આંગણે ટાઈમે સેવા મળે એવો હોય, પણ રેર કેસમાં કદાચ એવું કોકને લેટ થવાનું કારણ આ હોય કે તમારે તમે કહો ને કે 4 વાગે વિઝિટ લખાઈને 6:30 આવ્યા, 6:30 આવ્યા, એ ડોક્ટર બે ઇમરજન્સી વિઝિટ કરીને તમારે તો આવ્યા એટલે લેટ તો થવાય જ ને.
હમ. 2 કલાક થયા. હા, પણ એ સમયમાં તમારે બીજી કોઈ ગાડીની વ્યવસ્થા કરવી જોઈએ ને. આટલું બધું કદાચ તમને ખબર થશે ને બીજી જગ્યાએ આ વિઝિટ કરે છે તો ટાઈમ થવાનો છે, તો બીજું જ એડજસ્ટ કરવું જોઈએ ને એમ કહું છું.
એ એમ ના ખબર પડે ને, એવું નહીં હોતું, એવું ના હોય.
હા, પણ તો એમ નહીં, પણ તમારી જોડે નોંધ તો પડતી હોય ને.
હવે હું તમારે તો આવ્યો ને કદાચ હું કહું એક વિઝિટ તમારી 5 મિનિટમાં પતી જાય અને કદાચ એ વિઝિટ કરતા મને
હા, લખાવ. હા, ઇમરજન્સીમાં ઇમરજન્સીમાં વિઝિટ લખાઈ હોય એ તમારી પાસે નોંધ તો હોય ને કે ભાઈ આ વિઝિટ ઇમરજન્સી લખાઈ તો આટલી વિઝિટ થઈ તો આ ગાડી સમયસર પહોંચી રહેવાની નથી, તો સામેવાળાને સમયસર સારવાર નહીં મળે એમ, તો તમારે એની વ્યવસ્થા કરવી જોઈએ ને એમ કહું છું.
વ્યવસ્થા કરે, વ્યવસ્થા સિસ્ટમ ગોઠવેલી જ છે, સમજો.
હમ.
વ્યવસ્થા કરવાની કઈ એવું તાત્કાલિક વ્યવસ્થા કરવાની ના હોય, સિસ્ટમમાં આપણી ગોઠવેલી જ છે.
હમ. હમ.
પણ તમે જે કહો છો ને એવી અમે મિટિંગમાં જઈને ડિરેક્ટરને વાત કરશું કે ભાઈ એક એવી વ્યવસ્થા ઇમરજન્સી ગાડી રખાય જેથી કરીને આવું ક્યારેક કોઈ ઇસ્યુ થાય નહીં.
હમ.
એટલે તમે રજૂઆત કરો છો, હું સાહેબ વાત કરીશ કે ભાઈ અમુક વાર આવું બને.
હા, તો ચલો હું ડિરેક્ટર એમને વાત કરું છું, સાહેબ સિંહને વાત કરું ને?
હે?
સાહેબ સિંહને વાત કરું ને?
હા, સાહેબ હું જ વાત કરે તમારા વતી તો તમારે કરો.
હા, તો ચલો હું બી વાત કરું છું.
હે,
હા, હું બી વાત કરું છું એમને.
કશો વાંધો નહીં.
હા. હા.
હલો.
હા સાહેબ, નમસ્તે.
નમસ્તે.
મહેશ ઠાકોર બોલું, પત્રકાર.
હા, બોલો ને ભાઈ.
હવે સાહેબ, હું શું કહેતો, અમૂલની વિઝિટ લખાઈ હોય ઇમરજન્સી તો 2 કલાક સુધી ના આવે તો પછી એને શું કરવાનું?
હા. હા. 2 કલાક સુધી નથી આયા?
હમ.
હું કહું એને હેડો.
અરે એમ નહીં, 2 કલાક સુધી ના આવે તો પછી પશુની હાલત શું થાય એમ કહું છું.
હમ. હા, પણ આ છે એવું ખબર હે, એ લોકો એમરજન્સી આવતા હોય ને તો પેલા ખૂણાથી આવી અને આવતા આવતા એનો વાર લાગે.
હમ. હમ. નહીં, બરાબર છે, પણ હું આપણે વાત કરી કે ભાઈ આ 2 કલાક સુધી કેમ ન થાય એમ.
હા. હમ.
હવે 4:30એ વિઝિટ લખાઈ હતી તો 6:25એ વિઝિટ આવી, 2 કલાક પૂરા થયા, બરાબર છે?
હમ. હમ. બરાબર.
55 મિનિટ થઈ, બરાબર છે?
બરાબર.
તો ઇમરજન્સી કોણ લખાવે?
બરાબર.
કે જે મતલબ વધુ તકલીફ હોય ને એ ઇમરજન્સી લખાવે, કહેવાનો મતલબ, બરાબર?
હમ હમ.
ઇમરજન્સી કોણ લખાવે? એ જ લખાવે ને. તો 2 કલાક સુધી ના આવે તો પછી એ પશુની હાલત શું થાય એમ?
એ જ લખાવે. હમ. હા હા, સાચી વાત છે, પણ હું ડોક્ટરને વાત કરું.
પછી હા, પછી હું વાત કરી ડૉક્ટર એમને, તો એમણે શું કીધું કે જે રેગ્યુલર જે ગાડી હોય છે એ ગાડી જ આવતી હોય છે એમ.
હમ.
તો પછી મેં પૂછ્યું કે અલગ કોઈ વ્યવસ્થા નથી એમ?
હમ.
તો ના, અલગ વ્યવસ્થા નથી એમ. તો અલગ વ્યવસ્થા કરવી જોઈએ ને, આગળના સમયે ગાડી પહોંચી શકે એમ ના હોય, બરાબર છે?
હમ.
એમાં ઇમરજન્સી વિઝિટ વધી ગઈ હોય તો પછી આ બીજી ગાડીની વ્યવસ્થા કરવી જોઈએ ને એમ કહું છું.
બરાબર. કોણ ડોક્ટર કોણ હતો?
આપણે virpur છે ને પેલા, આપણે virpur છે ને, આપણે એ જે મેન સાહેબ, એમને વાત કરી મેં.
હા, પોઠિયા.
વિઝિટ ઓલરેડી સમજો, વિઝિટ ઓલરેડી થઈ ગઈ છે, 55 મિનિટે ગાડી આવી, બરાબર છે?
પોઠિયાને કરી? હા.
તો મારો કહેવાનો મતલબ એ છે કે બધા આ તો કદાચ સમજો, આ તો હું આમ કદાચ હું વાત કરી શકું તો વાત કરું છું, પણ બીજા બીજા વ્યક્તિઓનો આ રીતે મતલબ આ બધાનું બીજાનું શું એમ કહું છું.
હલો. હમ. હલો.
હા.
ડોક્ટરની વિઝિટ બહુ બહુ છેલ્લામાં છેલ્લી એમરજન્સી વિઝિટ હોય તો બહુ એ હોય તો 1 કલાક લાગવો જોઈએ.
હમ. એમણે મતલબ મારો કહેવાનો મતલબ એમણે કીધું કે આ બાબતે હું આગળ હવે આ રીતે છે, રેગ્યુલર ગાડી જતી હોય છે એટલે હું રજૂઆત કરી એમ.
હમ.
પણ તમે મતલબ શું છે કે આ બીજા વ્યક્તિઓનું આ રીતે મતલબ આ જે હું આજે મારી સમક્ષ આ જે પ્રશ્ન ઊભો થયો, બરાબર?
હમ.
તો બીજા બીજા વ્યક્તિઓનો પણ આ પ્રશ્ન થશે જ ને એમ કહું છું એમ.
હમ. હમ.
તો કોઈનું પશુ એમ નહીં સમયસર ના પહોંચે તો પશુ મરી જાય ને એમ કહું છું.
ના. હલો. મરી જાય પણ આ બીજો પ્રશ્ન આવ્યો. હા, મેં પાછો ઇન્કવાયરી કરતો રહું.
હમ. હમ.
પેલો એસવી કોર્ટનો પોતાનો પ્રશ્ન હતો, એને મને ફોન કર્યો તો મેં ડોક્ટરને વાત કરી કે આવું ના થવું જોઈએ ભાઈ.
હમ. હા.
અને કાયદેસર વિઝિટ બહુ બહુ તો છેલ્લામાં છેલ્લો અડધો કલાક હોય.
હમ.
અહીંથી કોયલા પોકવામાં અડધો કલાક લાગે.
હા. હમ.
અરે બહુ કરો તો 1 કલાક લાગે.
હમ. અને એમણે પછી તમને વાત કરવા માટે કહ્યું, સાહેબ સિંહ ડિરેક્ટર એમને વાત કરો એમ, એટલે એટલા માટે પાછો તમને ફોન કર્યો મેં.
આવી મારે ચર્ચા થઈ. હમ. ના ના, બરાબર છે, જે સાચી રજૂઆત સાચી છે ભાઈ તારી, ખોટી નથી.
હમ હમ. બરોબર, એટલે કરો.
બરાબર.
આ તો શું છે, સામૂહિક પ્રશ્ન છે અને કોઈક જો અત્યારે શું છે, ખેડૂત ખરો ને, ચલો આપણે, હા, ખેડૂત તો આના પર જ નિર્ભર હોય, બરોબર.
ના ના, હારું જાનવર મળી જાય તો હલો. ના ના, મને
એ મુશ્કેલથી પશુ લાવતો હોય અને એ સમજો કે અત્યારે 50,000, 50,000, 60,000 એ પશુ નથી આવતું, બરોબર.
મને
અને કદાચ સારવાર સમય ન મળવાના કારણે મરી જાય તો બચારાનું શું એમ.
ના, બરાબર. હમ. ના ના, સાચી વાત છે ભાઈ, હું સમજુ છું અને હું પણ એ લોકો રજૂઆત કરતી ને વચ્ચે તો મેં એક ડોક્ટર મૂકી આલતો સ્પેશિયલ.
હમ હમ
મને રજૂઆત થાય ને તો હું સ્પેશિયલ ડોક્ટર મુકાઈ દઉં છું સીધો.
હમ હમ
ભાઈ, એક ડોક્ટર અમારામાં ઘટ છે, મૂકી દો એમ કહીને તો રજૂઆત કરીને ડોક્ટર મુકાઈ દઉં.
હમ. હા, તો આનું ગમે સોલ્યુશન કરો, કેમ કે આ પ્રશ્ન આમ આપણે આ ખેડૂત લેવલે બહુ મોટો પ્રશ્ન કહેવાય.
હા.
આમ આપણે જોવા જઈએ તો સામાન્ય છે, પણ ખેડૂત લેવલે, પશુપાલકો લેવલે બહુ મોટો પ્રશ્ન કહેવાય, કેમ કે પશુ મરી જાય તો 50,000નું તો નુકસાન મિનિમમ થઈ જાય ઓછામાં ઓછું એમ. તો પછી અત્યારે, હા, અને એના પર તો બચારો જીવતો હોય એમ.
50 નું 60,000 નું. ના ના, બધા એવું છે ભાઈ. અને આ તો આ બીજી ફરિયાદ છે આ એની.
હમ હમ
આ એસબી ની ફરિયાદ હતી એ સોલ્વ કરી, આ બીજી ફરિયાદ છે આ.
હમ. હા, એટલે પણ એ તો જાગૃત વ્યક્તિ છે કે રજૂઆત કરી શકે છે, પણ બધા વ્યક્તિ તો એટલા જાગૃત હોતા નથી કે રજૂઆત કરે એમ.
હમ. ના કરે, ના કરે, ના કરે.
તો આ કેટલા વ્યક્તિ કદાચ આ શું છે, આવી સમસ્યાના કારણે કેટલો પશુ મરી પણ જવાય કદાચ આપણને ખબર ના હોય એમ.
ના ના, સાચી વાત છે.
હા, એટલે આ એક થોડું હું ધ્યાન પર લેવા જેવો પ્રશ્ન છે.
ના ના, હું એને હલો.
અને જરા હું પણ આ બાબતે શું છે, જરા સમાચારમાં બી લેવાનો જ છું, કેમ કે મને બી લાગ્યું કે આ વસ્તુ જતું ના કરાય એમ.
હમ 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 હમ.
અને આ બે ત્રણ જગ્યાએથી રજૂઆત આવી, એટલે પછી મેં વિચાર્યું કે આ બાબતે રજૂઆત કરવી પડશે એમ.
ના ના, કરવાની હું પછી કરી દેવાની.
હા ને. હાજી હાજી.
હું.
હલો.
હલો.
હલો, વિપુલ પટેલ સાહેબ બોલો છો?
હલો, હા. હા.
મહેશ ઠાકોર વાત કરું છું virpurથી, the times of mahisagar newsમાંથી.
શું?
મહેશ ઠાકોર વાત કરું છું the times of mahisagar newsમાંથી.
હા, બોલો.
સર, virpur તાલુકામાં આપણે amulની જે વિઝિટ હોય છે ને,
હા.
એ ઇમરજન્સી હોય તો પણ 2-2 કલાક સુધી સારવાર મળતી નથી એમ.
સારું, ચેક કરાવ લઉં હો.
એમને એ 2 કલાક સુધી સારવાર ના મળે તો પશુ કદાચ ઇમરજન્સી કોણ કરાવે?
હા.
જેને બધું તકલીફ હોય એ જ કરાવે ને.
ના ના, હું જોવડાઈ લઉં છું. હજુ ના મળે એની વાત નહીં, પશુને કશું નહીં થયું. હું કાલ સવાર તાત્કાલિક જોવડાઈ લઉં છું.
ના, એ બરાબર છે, પણ 2 કલાક સુધી ઇમરજન્સી કોણ લખાવે?
હમ.
કંઈ બધું તકલીફ એ જ લખાવે ને એમ. 2 કલાક સુધી સારવાર ના મળે તો પછી પશુનું શું થાય એમ?
હા, એ તો સાહેબસિંહ, તમારે તો સાહેબસિંહ પપ્પુ પાઠક છે, એમને કમ્પ્લેન કરો ને એટલે એમને ખબર પડે. હા.
હું સાહેબ સિંઘની વાત કરી, આપણા ડિરેક્ટર ખરા ને એમને, સાહેબ સિંઘ આપણા amul ડિરેક્ટર ખરા ને, એમને રજૂઆત કરી મેં, પણ આપને બી કરું છું એમ.
હા. હે. હા. હા. સારું સારું, હો.
બરાબર.
હું લખી દઉં છું, તાત્કાલિક કાલે કાલે તપાસ કરાવું.
ઓકે, હાજી.
હા, ઓકે.
હાજી, thank you. વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of mahisagar newsને like, share અને સબસ્ક્રાઈબ કરો.